નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ ખાતે આવેલા એકસો આઠની ટીમ દ્વારા દેડકા પ્રાથમિક શાળામાં ડેમોસ્ટ્રેશન કરવામાં આવ્યું. ખેરોજ ખાતે આવેલ એકસો આઠની ટીમ દ્વારા દેડકા ખાતે આવેલા પ્રાથમિક શાળાના બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કઈ રીતે ગામડામાં પહોંચાડવામાં આવે છે અને કોઈપણ વ્યક્તિ ઘાયલ હોય કે પછી કોઈપણ પ્રકારે બીમાર હોય તેવી વ્યક્તિને કેવી રીતે પ્રાથમિક સારવાર આપવામાં આવે છે અને જો વધારે ક્રિટિકલ કેસ હોય તો આગળ હોસ્પિટલમાં પહોંચાડીને વ્યક્તિની જિંદગી બચાવવામાં આવે છે. આ બાબતનું જ્ઞાન પ્રાથમિક શાળાના બાળકોને આપવામાં આવ્યું હતું. આ માહિતી આપવા બદલ ખેરુજ એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના ટેકનિશિયન ગીતાબેન દામા અને પાયલોટ હરેશભાઈ પ્રજાપતિને દેડકા પ્રાથમિક શાળા આચાર્ય અને સમગ્ર સ્ટાફ વતીથી ધન્યવાદ પાઠવવામાં આવ્યો હતો અને શુભકામનાઓ આપી હતી. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા.
અંદર શ્વાસ આપતા હોય છે. અમુક હોસ્પિટલોમાં તમે જોયું હશે તો બહારથી કૃત્રિમ શ્વાસ આપે છે, તો એના માટે બી આપણા ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ હોય છે આપણા જોડે. આ વેન્ટિલેટર જે કહેવામાં આવે છે એ બી આપણી એમ્બ્યુલન્સની અંદર હોય છે. ત્યાર પછી આપણને ખબર હશે કે ખબર છે મોઢાની અંદર નળીઓ નાખે છે નાકમાંથી, અને જોયું છે કોઈએ ટીવીમાં? ટીવીમાં જોયું હશે, પિક્ચર પિક્ચરમાં, તો એ બી આપણે એમ્બ્યુલન્સની અંદર હોય છે. પછી બોટલો બી હોય છે. પછી ઓક્સિજન આપવા માટેના માસ્ક, આ મોઢા પર લગાડે છે ને માસ્ક ઓક્સિજન આપવાના, એ બી હોય છે. બીપી ચેક કરવા માટે હોય છે. ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસનું બી હોય છે. પછી ડિલિવરી ડિલિવરી માટે તો પેલા ભાઈએ કીધું ડિલિવરી માટે હોય છે. ડિલિવરી માટે આપણી અંદર એમ્બ્યુલન્સની અંદર સ્ટરાઇલ, આની અંદર ચૌદ વસ્તુ આવે, જે ડિલિવરી થાય ત્યાંથી કરી અને ડિલિવરીનું બેબી કવર થાય ત્યાં સુધી ટોટલ વસ્તુ આમાં હોય છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.